ગુજરાતમાં થોડા સમયથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ક્યાંક હવે આજથી વરસાદનો નવો રાઉન્ડ છે તે શરૂ થવાનો છે. ખાસ કરીને જે એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં પડી શકે છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને આની અસર સૌરાષ્ટ્રમાં પણ થઈ શકે છે તેવી વિગતો સામે આવી રહી છે. હવામાન નિષ્ણાંત Paresh Goswamiનું શું કહેવું છે અને આગામી 3થી 4 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ આજના આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં 2થી 3 દિવસ ક્યાંક ને ક્યાંક થોડોક જ વરસાદ જોવા મળ્યો હતો ને ઘણી બધી જગ્યાએ છૂટાછવાયો વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ હવે આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને ખાસ કરીને સીધી જ અસર ક્યાંક ઉત્તર ગુજરાત બાજુ થવાની છે. વિગતે ચર્ચા કરીએ, ખાસ કરીને સૌથી પહેલાં તો આજના દિવસથી સમજવાની શરૂઆત કરીએ. ખાસ કરીને આજના દિવસે કચ્છ છે તેની સાથે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો આવેલા છે એ દરેક વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ દીવ છે, અમરેલી, ભાવનગર, ભરૂચ છે, સુરત, નવસારી, દમણ, વલસાડ છે, ડાંગ છે, તાપી, નર્મદા, છોટાઉદેપુર ને ખાસ કરીને જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે કે જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર છે, અરવલ્લી છે, આ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ સામે આવી છે. અને ખાસ કરીને મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ છે, સુરેન્દ્રનગર, મોરબી છે, અહીં પણ ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એના પછીના દિવસની જો વાત કરવામાં આવે તો પરિસ્થિતિ એની એ જ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જેટલા પણ ભાગો આવેલા છે, સાબરકાંઠાથી લઈને બનાસકાંઠાથી લઈને મહેસાણા, પાટણ છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, અહીં પણ ક્યાંક સાર્વત્રિક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ સામે આવી રહી છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જુનાગઢ, પોરબંદર, દ્વારકા છે, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર એટલે કે સૌરાષ્ટ્ર બાજુના જેટલા પણ ભાગો છે એ પણ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર ઉત્તર ગુજરાત બાજુ વધારે થવાની છે ને એ બાદ ધીરે ધીરે સૌરાષ્ટ્ર બાજુ પણ ક્યાંક ને ક્યાંક તેની અસર છે તે જોવા મળવાની છે. એ બાદ જો વાત કરવામાં આવે 21 તારીખની, 21 તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
કચ્છ છે, તેની સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી છે, ભાવનગર છે. નીચેના જેટલા પણ જિલ્લાઓ આવેલા છે એ દરેક જિલ્લાઓમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતનો જે તે ભાગ છે એ દરેક જગ્યાએ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને જો તેના પછીના દિવસની વાત કરવામાં આવે તો ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં ક્યાંક ભારે વરસાદ દેખાઈ રહ્યો છે અને ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં હળવો વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના અમુક ભાગો છે, સૌરાષ્ટ્રના, ત્યાં હળવો વરસાદ જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાત બાજુ બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, પાટણ છે, અહીંયા ક્યાંક ભારે વરસાદ દેખાઈ શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ લાગી રહી છે. અને જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે દરિયાકાંઠાના ભાગોની, તો દરિયાકાંઠાના જેટલા પણ ભાગો છે એ પણ દરેક ભાગોમાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે ભારે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને વરસાદની જે સિસ્ટમ સક્રિય થઈ છે ને હવે આગામી દિવસ 3થી 4 દિવસમાં કેવો વરસાદ રહેવાનો છે એ વાતને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ વધુમાં શું કહ્યું જાણીએ.
સ્વાભાવિક રીતે 19 તારીખથી રાજ્યની અંદર વરસાદ પડવાનું ચાલુ થઈ જશે, જેમાં ખાસ કરીને 19, 20 અને 21 આ 3 દિવસ છે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે. આ 3 દિવસ જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે એમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ હશે. હવે એ વરસાદ પડવાનો છે એમાં સૌથી વધારે અસર છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ત્યારબાદ જે આપણે અરવલ્લીના ઘણા બધા વિસ્તારો છે તેની અંદર આની તીવ્રતા થોડીક વધારે હશે. વધારે એટલે કે 1થી લઈ અને 3 ઇંચ સુધીના વરસાદો છે એ વિસ્તારમાં પડી શકે છે. એકલ દોકલ સેન્ટરની અંદર 3 કરતાં વધારે વરસાદ પડી શકે છે. એ પછી કચ્છના વિસ્તારમાં પણ આની અસર થવાની છે. કચ્છમાં પણ ઓલ ઓવર છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાશે, પણ ખાસ કરીને કચ્છનો જે રાપર તાલુકો છે, એટલે કે વાગડ વિસ્તારો આવી જાય, એમાં રાપર તાલુકો આવી જાય. ત્યાર પછી જે ઉત્તર તરફના જે વિસ્તારો છે જેમાં રાધનપુર જેવા વિસ્તારો હોય છે, સાંતલપુર છે, સમી છે, લાખણી છે, આ તમામ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડે, 1થી 3 ઇંચ સુધીનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર પણ ઓલ ઓવર આના વરસાદના જે ઝાપટાઓ છે એ પડવાના છે, પણ ઉત્તર ગુજરાત કરતાં સૌરાષ્ટ્રની અંદર આની અસર થોડીક ઓછી જોવા મળી શકે. તો પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર હોય, જુનાગઢ હોય, રાજકોટ હોય, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બધા વિસ્તારોની અંદર વરસાદ ચોક્કસથી જોવા મળશે. પણ વરસાદની જે તીવ્રતા છે એ સૌરાષ્ટ્રની અંદર ઓછી હશે 19, 20, 21માં, પણ હળવા ભારે ઝાપટાઓ છે ચોક્કસથી નોંધાય એવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ એકંદરે ઝાપટાઓ પડતા રહેશે. પછી એ વિરમગામ હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ આ વરસાદ જોવા મળી શકે, પણ દક્ષિણ ગુજરાતની અંદર હળવા ભારે ઝાપટામાં થોડીક તીવ્રતા સૌરાષ્ટ્ર કરતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેમાં 19, 20 અને 21 તારીખે છે આ પ્રકારના વરસાદો પડવાના છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. જોકે આમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ નથી. અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તાર, અમુક વિસ્તારની અંદર વધારે પડતા તીવ્રતા સાથે અને અમુક વિસ્તાર એવા હશે ત્યાં બિલકુલ નહીં પડે. પણ આ વરસાદ છે એ સાર્વત્રિક નથી, ઘણા બધા વિસ્તારો છે આમાં બાકાત રહી જશે. પણ મારું વ્યક્તિગત માનવું છે કે લગભગ ગુજરાતના 60થી 65% વિસ્તારને આ વરસાદની અસર થશે, આ વરસાદના લાભો મળશે અને 35થી 40% વિસ્તાર છે એને એક છાંટોય નહીં પડે. એટલે આ પ્રકારનો માહોલ છે 19, 20, 21 તારીખમાં રહેવાનો છે. એ પછીથી 22 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં કેવા વરસાદ પડશે, ક્યારે પડશે, કયા વિસ્તારમાં પડશે એ વિશેની વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે. અત્યારે ખાસ કરીને આ વરસાદના રાઉન્ડ વિશેની વાત કરવાની હતી. 19 તારીખ સુધી આપણી વરાપની આગાહી હતી મુજબ વરાપ જોવા મળી અને હવે 19 તારીખથી છૂટાછવાયો હળવો, મધ્યમ, ભારે વરસાદનો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.